હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. Good morning, hi guys. તો કેવું ચાલી રહ્યું છે? અમે હવે ઉઠ્યા છે, મોઢું ધોયો છે, મોઢું ધોયો છે, મોટા સોટો બ્રશ કર્યું. હવે કામ ઉપર લાગશું નવ વાગે. નવ વાગવાનો ટાઈમ હતો એટલે કીધું એક વીડિયો બનાવી લે, પછી કામ ઉપર લાગે. હા, હજી ગાડી આવી નથી દૂધવાળી. તો મિત્રો, આપણે હવે વિચારા છો, કંઈક વિચારા છો અમે નવું શું. તમે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, એટલે હું નવું વિચારીશ એટલે નવા વિડીયોમાં મળીશું. હવે bye, good night, good morning, બધું ભેળું.